રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્ય સરકારે સ્કૂલ વર્ધીના વાહનો માટે આકરા નિયમો લાગુ કરતા ભાડા બમણા કરવા પડે તેવી સ્થિતિને લઈ ભરૂચ જિલ્લાના સ્કૂલ વર્ધીના પ્રાઇવેટ વાહનો ધરાવતા સંચાલકોએ ત્રણ દિવસની હડતાલનું એલાન કર્યું છે. ભરૂચ શહેર અને જિલ્લામાં પણ કેટલાય પરિવારોના ઘર સ્કૂલ વર્ધી પર નભે છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ નવા શૈક્ષણિક સત્રથી રાજ્ય સરકારે બાળકોની સલામતી માટે સ્કૂલ વર્ધીના વાહનો પર આકરા નિયમો લાગુ કરી દીધા છે. પ્રાઇવેટ પાસિંગનું વાહન સ્કૂલ વર્ધીમાં ચલાવતા ભરૂચ જિલ્લાના વાહન ચાલકોએ તેમને મેક્સી પાસિંગ નો ટેક્સ પોસાય તેમ નથી, તે લાગુ કરવા પણ તેઓ તૈયાર છે, પણ તેનો બોજો વાલીઓ પર આવશે. હાલ ભરૂચમાં વાહન ચાલકો મહિને છસોથી આઠસો રૂપિયા ભાડું લે છે, તે ટેક્સ વર્ષે ચાલીસથી પિસ્તાલીસ હજાર થતા વિદ્યાર્થી દીઠ બારસોથી પંદરસો લેવા પડશે તેમ વાહન ચાલકોએ જણાવ્યું હતું. વાહન ચાલકો સાથે વાલીઓ પર સ્કૂલ વાનના ભાડાનો આટલો બોજ વેઠી શકે તેમ નથી. આજે સ્કૂલ વર્ધીના પ્રાઇવેટ વાહન ચાલકો ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે ભેગા થયા હતા અને સરકાર તરફથી રાહતની માંગ કરી હતી. મંગળવારથી ત્રણ દિવસ ભરૂચમાં હડતાલની જાહેરાત કરી દેવાઈ છે. ત્રણ દિવસની હડતાલ બાદ પણ જો સરકાર સ્કૂલ વર્ધી પર આજીવિકા રળતા વાહન ચાલકો માટે આર્થિક રાહત નહીં કરે તો અચોક્કસ મુદ્દતની હડતાલનું પણ એલાન કરી દેવામાં આવ્યું છે. હવે મંગળવારથી વાલીઓએ પોતાના સંતાનોને ત્રણ દિવસ સુધી શાળાએ લેવા અને મૂકવા જાતે દોડવાનો વારો આવશે.
મારું નામ દશરથસિંહ હમીરસિંહ રાજ છે. મારી વાન ક્વીન ઓફ એન્જલ સ્કૂલમાં ચાલે છે, બરાબર ને? મારી વાનમાં સ્કૂલવાળા સ્કૂલ વાનવાળાને આરટીઓ તરફથી વધારાના તરફ મેમો મળે છે, તો મારે એવું જણાવવાનું છે કે એ મેમો ઓછા રહે અને અમને અમારી પ્રાઇવેટ વાનને આરટીઓ તરફથી સ્કૂલમાં ફેરવવા માટેની કોઈપણ જાતની પરમિશન આપો, એ રીતેની મારી રજૂઆત છે.
અમારો ભરૂચમાં સ્કૂલ ચાલે, સ્કૂલમાં વાન ચાલે છે. અમે બધા જે મારી પાછળ બધા ભાઈઓ ઊભા છે એ બધા સ્કૂલમાં ગાડી ચલાવે છે. હવે અત્યારે અમારી હાલત એવી છે કે અમારે સ્કૂલમાં ગાડી બંધ કરવાની હાલત આવી છે. સરકાર અમને એવું કહે છે કે તમે પ્રાઇવેટ ગાડી બંધ કરીને મેક્સી પાર્સિંગ સ્કૂલના આરટીઓના નિયમ પ્રમાણે આરટીઓના નિયમ પ્રમાણે તમે ગાડી ચલાવો. અમે એ પણ કરવા તૈયાર છે. અમે મેક્સી પાર્સિંગ, એનો વીમો બધું ભરવા તૈયાર છીએ. મંથલી વાર્ષિક વાર્ષિક એનો ચાલીસ હજારથી પિસ્તાલીસ હજાર રૂપિયા ખર્ચ આવે છે. અમે જો એ ભરી દઈશું તો એ બધો ચાર્જ પેરેન્ટ્સ પર આવશે. હવે પેરેન્ટ્સ એટલા કેપેબલ નથી કે જે આ જે અત્યારે અમને છસો રૂપિયા, પાંચસો રૂપિયા એવો જે એક બાળકનો ચાર્જ આપે છે, એની જગ્યાએ અમારે બારસોથી પંદરસો રૂપિયા એક પેરેન્ટ્સ પાસે લેવા પડશે. તો હવે પેરેન્ટ્સ એટલા સોમાંથી પાંચ પેરેન્ટ્સ એવા છે કે જે આપી શકે છે, બીજા આપી શકે એવા નથી. તો સરકારને અમારી એટલી નમ્ર વિનંતી છે કે અમને આમાં કંઈક રાહત દર કરી આપે, તો એવી અમારી અરજી છે કે અમને આમાં કંઈ રાહત કરી આપો, કેમ કે અમે બધા એની પર અમારું અમારા વિલ અટકી જશે. હવે જ્યાં સુધી સરકાર અમને આનો જવાબ નહીં આપે ત્યાં સુધી અમે ત્રણ દિવસની હડતાલ કરવાના છે, અચોક્કસ મુદતની હડતાલ કરવાના છે.